અલી બા અલી બાલી મને તો ખાવા.
હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે આપણો હોટલે. અને હા, તો ગાઈસ, આપણા કરતા આપણે ધનુને સાફ સફાઈ તમે જોઈ શકો છો ગાઈસ, અમારા ધનુની અંદર કેટલી બધી સાફ સફાઈ કરવાની બાકી. આ માટી માટી થઈ ગઈ છે આખી. આ બધા લાકડાને એવું ભરીએ એટલે ગાઈસ અમારા ધનુમાં આવું થાય. એટલે તમે જોઈ શકો છો સવાર સવારમાં તમારા ભાઈ કરી રહ્યો છે તમારી ધનુનો સાફ. ચાલો ગાઈસ, પેલી સાઈડથી આપણે અડધો કચરો પેલી સાઈડથી કાઢી લઈએ. જો ગાઈસ, કેવું થઈ ગયું. જો ગાઈસ, આ કેટલો બધો કચરો જોજો અંદર. આ આપણી ધનુની યાર બચ્ચા ચમ આમ કરી બધા કોઈ સાફ જ નહીં કરતું. બોલો ગાઈસ, આમાં અંકિત અમુક ધોઈ નાખો રિક્ષા ભાઈ, જૂઠું ના બોલાય. ધનુ રિક્ષા ને ભાઈ. હા, શરદી તો ઓછી થઈ થોડી થોડી. બોલો, તો ફાવતું નહીં અહીંથી તો માટી આમ કાઢતા જ હોય. તો ગાઈસ, તમે જોયો સવાર સવારમાં આપણે ધનનું સાફ સફાઈ કરતા હતા. અને આપણે બાઇકમાં બી ઓઇલ ચેક કરવાનું હોય, પણ ગાઈસ આપણે જો પક્કર હણી અંકિત ભાઈ ખોલી લીધું લાગે અને ઓઇલ ચેક કરે કે બાઇકમાં કેટલું ઓઇલ હોય. હવે અંકિત આવે એટલે ચેક કરો. તમે જોઈ શકો આ પેલા રિક્ષા બિક્ષા ધનનું સાફ કરી દઈએ. આપણે ધનનું તો સાફ કરી દીધી છે અને તમે જોઈ શકો છો ગાઈસ, આવી રહી આ રહ્યું છે ગાઈસ ઓઇલ. મારા અંકિત ભાઈ આવે પછી ચેક કરે કેટલું ઓઇલ હોય કેટલું નહીં. ગાઈસ જો અંકિત ખુલી ગયું જ ખરા, આવ્યું
ખોલી ખોલી લે પેલા પગ.
ખુલી ગયું. હા હા, એટલે તો ખુલી તો જી એમ કહું છું બાપા, મને ખબર ખુલ્યા તો આજ ખુલે, કોઈ એમને એમ તો ખુલે નહીં. જોજો હરી ભાગી ના રહો, નકર સિસ્ટમ ક્રિએટ થઈ જાય. નવું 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 કચકરો આવીને પછી આપણે પાછું એક તો વળી અત્યારે કેવું અંકા લાઈન ભાઈ તું એ કચકરા ચાલે એવું.
ચાલશે, એમ તો થઈ જશે, વાંધો નહીં આવે. તો અહીંયા બાઈક
બાઈક તો કેમ દોરે આવું, બાઈક દોરે આવું અત્યારે હવામાં વહેલું
તો આવું આવું લઈને જાય.
અહીં અંદર ધોઈ નાખે પપ્પા પેલું તો ધોવા આ ધોઈ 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 આવું કન. હા, એ બધું બોલા જીભ ચોટી જાય. તમને અંકિત ખ્યાલ નહીં આવતો કોઈ, એમ ખબર નહીં પડતી ઓઇલમાં.
ચીકનું થઈ ગયું બધા.
ચાલશે, પછી ધીમે ધીમે જશે, ફાસ્ટ ના જશે.
મને તો આવડતું જ નહીં ફાસ્ટ ચલાવતો છું હું તો દસની સ્પીડમાં જાઉં.
એક જ મને.
પપ્પાને કે એ બાઈક ધો ધો ધો. અલે યાર જેમ આમ થાય છે, બાઈક દોરી આવું. અરે યાર, ખાતું નહીં આ તો અંકા. બસ બાકી તો એ બાલ પેલા એવા થઈ જાય, ખણી નાખે બધા. ચલો કઈ આપણે આપણે ધનનું સાફ સફાઈ કરી દઈએ. ખાલી ફાઇનલી ગાઈઝ આપણે તો જવાનું હતું એટલે ગાઈઝ આજે બહાર, એટલે તો ગાઈઝ આપણે બાઇકમાં પેટ્રોલ પુરાવા જઈ રહ્યા છે. તમને ખ્યાલ જ છે ગાઈઝ, આપણે અહીંથી પેટ્રોલ પુરાઈએ છે. આપણે ઉવા રોડ હે ને એરિયા રસ્તો ગાઈઝ પેટ્રોલ સારું પુરાય ભાઈ. તો પેટ્રોલ ગાઈઝ આપણે તો હવા બાઇકમાં પેટ્રોલ પુરાવી દીધું ને હવા પુરાવાની છે બાઇકમાં, પૂછી હવા નહીં. ચલો ગાઈઝ હવા બવા પૂરી લઈએ, પછી તમે ડાયરેક્ટ હોટલે જઈને મળીએ. કેમ કે ગાઈઝ છે ને પવન ને બહુ જબરું આવે, ઠંડી થઈ જાય, ફટાફટ હોટલે જઈએ પછી તમને મળીએ ગાઈઝ. જો ને એટલે ગાઈઝ તમે જોઈ શકો છો આપણને તાપ લાગતો, એટલે હમણાં પંખો ચાલુ કરી દો. તમે જોઈ શકો છો ગાઈઝ, પંખો ચાલુ કરી દો, કેમ કે તાપ જબરો લાગે છે ગાઈઝ. ગાઈઝ બિહાર આપણે ચા બા પી લીધી છે અને એકદમ મસ્ત પંખો ચાલુ હતો. કેમ કે ગાઈઝ બે દિવસથી તો મને તાપ જેવું લાગતું હતું, વચ્ચે શરદી થઈ ગઈ, શરદી થઈ પણ ગાઈઝ તાપ લાગે છે. એટલે અંકિતભાઈ કીધું કે તમે મને પંખો ચાલુ કરી જો, કેમ ગાઈઝ મને ને તાપનો કંટાળો આવે, દિવાલ થઈ જાય તે પવન નહીં આવતો, એટલે મેં કાંઈ દિવાલ આવે પવન એકદમ મસ્તી આવે. તો ગાઈઝ તમે જોઈ શકો છો એક બાજુ પંખો ચાલુ ને એક બાજુ મસ્ત આપણે બેઠા હતા અને વિડીયો અને થંબનેલ એવું બધું એડિટિંગ કરતા હતા. અત્યારે થોડું થોડું કામ પતાવી દઈએ એટલે રાતે તો એક બાર એક તો વાગી જ જાય છે ગાઈઝ. એમાં તો કોઈ સ્થાન સ્થાન નહીં એવું કેવું કહેવાય, શરદી થઈ બોલાતી નહીં, શું કરે યાર. યાર આપણે તો આવું થાય યાર, સાચી વાત સાચી વાત યાર. એટલે ગાઈઝ તમારા મમ્મી મમ્મી આવી ગઈ છે અને આ તો મમ્મીને કચરો વાળા અને પપ્પા આપણે હોટલે આવી ગયા છે. હવે આજે ઘેર જવાનું નહીં, ઘેર તો આપણે જવાનું હો ગાઈઝ, નિવેદ છે એટલે જવાનું આપણે. એટલે આપણે જે ઘર નહીં જૂનું એના બાજુમાં નાના કાકા એમના છોકરાનો નિવેદ, એટલે આપણે જવાનું એક. એટલે હમણાં અંકિતભાઈ ફોન કર્યો, આવે હા જઈએ. નહીં પપ્પા, નહીં પપ્પા, પપ્પા નહીં નહીં.
Guys, તમે જો મને એકલા મેલી ખાવા બે જાય ને જો.
ભૂખ લાગી, બહુ નાચ્યો યાર.
નાચો તમે કીધું તું એકલા એકલા મેં જો બધા ખાવા બે જાય ને જો.
અમે અમુ તો જો રાય હે હવે અમુ જો લે, અમે હાલ જ ખાઈને ઉભા થયા, હજુ બીજે ઘર લેવા જવાનું હો.
ચાલે, ડીશ તો મંગાવી દીધી, તું લે ટેન્શન માં.
બીજી વાર લેવા જાઓ, લેતા આવજો બીજી વાર.
એ મારું લે.
બોલો, શું કેવું?
હેલો ગાઈસ,
મંગાવ્યું, આવા આવો ટેન્શન ના લે.
આપણે બેઠા બેઠા આવવાની ડીશ નહીં યુટ્યુબ વાળાને તો
નકમે લે ચલે આપણું નવી ડીશ.
મારો વના જેમ ખા બે ખા બે આવ્યો.
બે જણ ખાવા છો ને આવે તે. ચાલે, પેલો આવ્યો કે નહીં આવ્યો?
પાણી એમને પીવો તો આવી જાય. હું હા, પાણી આવી જાવ કાબા યાર.
ના હોય, ગોઠો જ નહીં જીગો તો નહીં.
અને હું નહીં
જીગા ખાવા દે તને શાંતિ. જીગા
અલી બાલી અલી બાલી અલી બાલી, મને તો ખાવાનું હાવ લાગ્યું ને તાર મોહન તાર તો હું તો બીજી ફેર લઈ આવ્યો, બધા તો પહેલી ફેર કોઈ.
બરાબર ધ્યાન કરે ને બરાબર.
જીગા ગોઠો જ નહીં આતો નહીં.
ये बहुत आगे तक जाएगा, आगे तक जाएगा।
I hope guys તમને આજનો બ્લોગ સારો લાગ્યો. સારો લાગ્યો ચેનલ બનાવ તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવા દિવસ. Take watching, bye bye.